બાપા, છોકરા સારું કરજો બાપા. આટલો આટલો બીમાર હું તો મારા જો હમું જોતા નહીં મારતો. બે બે છોકરા મોથે પડ્યા લે. હા લે અભલા, એ લાલિયા પોણી પા મને.
લ્યા, એની મોકે મોઢા આ ડોલો મોદો પડ્યો હતો હા મારતો નહીં. લાઈને એકી પોઠે પાડી દઉં. એટલે તો જો આટલો ધોર જો આ ચંદો પાણી માગી રહ્યો, ડોહો તમ હાલતો નહીં તું.
બોલો લાલભાઈ. હા, લેતા હોય ને ડોહાને ખાટલા પડ્યો પડ્યો આખો દાડો રેક રેક કરે.
પૈ દે ફટ દઈ. અમે આમાં બધી માલના મિલકત બધું આપણા હાથમાં આવી ગયું હો.
હા,
હમણાં ફેદુરી નાખશે. હું હાલત દઉં હું કહું ન કમળા પાડી દઉં હું.
લે રવા દો ને આમાં યાર લાલભાઈ, રવા દો, આમાં કઈરા થયા ને.
આમાં બધું ઘણું આવી ગયું હાથમાં.
ના ના, રવા દો, રવા દો. લ્યો ઊભા તો આખો દાડો એટલે મેં હું ખાટલા બેઠા બેઠા નકરું ઓમ ઓમ કરો.
તને ખબર પડે
હા, લ્યો પાણી પી લ્યો.
મારા જીઓ છોકરા બાપા,
બેઠા તો નકા પીવા પાણી.
ત્યાં શાંતિ રાખના ભાઈ બે છોકરા બાપા રે.
આપણા મોટા થયા, કઈરા થયા, પણ ખબર નહીં પડતી. પાણી પી લ્યો. ના પાણી પીવા એમાં તને કોકડા મરાઈ દે. હા, બેહી રહેવું હોય ને આમાં હું નકરું લોકોને હેરાન કર કર કરો છોકરોને.
અને હેરાન ચો કરું, તમને ખબર ના પડે કે બાપાને હું હું જોવે એ ટાઈમે પોણી આલવું પડે ને.
હું જોઈ નહીં હાલતા, ખાલી નકરું બોક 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 કરી રહ્યા હો.
એમ નહીં કેવું, આટલું આટલું તમને લઈ આલ્યું તો તમને ભોન નહીં પડતું. ડીજે લઈ આલ્યું.
આ હું ડોલે ડોહો હું આપણને કહી રહ્યો હજુ મને કહેજે. હે ના તું ઉઠ ઉઠ, તું આખો રે ના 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 ઉઠશે.
બસ હેરાન કરવાની વાત છે અમને. અલ્યા લાલભાઈ, રવા, અલ્યા રવા દો, અલ્યા ના રવા દો,
આલ્યું એટલે ના મફત આલ્યું આપણા બેન. આખો રે ના ઊંધો નાખ
इस सज्जन को क्या तकलीफ है
અલ્યા રવા દો, અલ્યા
નાખ ઊંધો.
भाई?
અલ્યા અલ્યા
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ના ના ક્યારની વાત તો મંડો રહ્યો ડોહો. આલ્યું આલ્યું શું આલ્યું અમને?
रुको जरा, सबर करो।
અલ્યા લાલભાઈ, આપણી ઇજ્જત ખરાબ થશે લાલભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
એ જો
અમે કહેજે મારું નામ ના લે.
બેહી નહીં રહેતા, કહું વાપરતા નહીં ને હેરાન નકરું કર કર કરો.
અલ્યા પણ જે જોતું હોય તો માગવું પડે ને, ખબર ના પડે યાર તમને બધે.
શું લઈને નહીં હાલ દેતા તમને? અમે
સારું ભાઈ, જો તમને કશું નહીં કહું, જો
ઊંઘતા નહીં એક બાજુ, ટાઈમસર ખાવા મળી રહ્યા તો તમારે જોવા હું
હાર જો હું હાર ઓશેંગુ, હાર ઓશેંગુ ચાલતું તા બાપા.
ના હમણાં ઓશેંગુ વાળું ફાડો ને
છોકરો એ હા મોથે પડે હમા તો બાપા.
માથું ઊંચું કરો, ખબર નહીં પડી. લ્યો ટળો મય ખાટલામાં.
બાપા.
બગીચામાં ડીરો બહુ વધી ગયો છે. અમને તારો કાપ્યો તો મારે વધી ગયો. લાય કટર મારતું યાર, તો ખરાબ લાગે યા. બંધ કરે એમને હાથ આવી જાય પણ હવામાં તો. હાય, આ બધું છોકરા મારા જેવો છોકરા વચ્ચે ને વચ્ચે નાખા હોય, કાગળિયા બાગળિયા કેટલું કર્યું છોકરાએ. અને આટલું કટર પૂરું કરી દઉં.
તો કટર થોડુંક ડીમ પડી એવું લાગે મને. કટર થોડુંક સર્વિસમાં કરાવવું પડશે. મારા હવે કટિંગ હાલ કરવું નહીં. ઘણા દાડે મારા આઢું નહીં જ્યો નહીં તો મારા આઢુની ખબર લેવી પડશે. પણ કે મારા આઢું પાહો એમ કે મારા આઢું તો હપુચો હોય આવતો જ નહીં. લાય લાય આજ તો નવરો હું. હવે હોય કટર મારવાનું, કટરમાં તો કટર તો વાંધો નહીં, આટલું તો રહી ગયું તો બે દાડા પછી કરે. તો ચારવો કટિંગ કરના રાજુભાઈ છે ને આપણે મૂકેલા હોય તો કટિંગ કરી દે. અરે રાજુભાઈ, હું કહું, આપણે તો બગીચામાં ધરો તો મેં કમ્પ્લીટ કરી બરોબર, પછી આ થોડાક ચારવા બહાર ને હાર્યો ને એ લેવરમાં કમ્પ્લીટ કટિંગ કરી નાખજો.
હા. હા. ઓવા. ઓવા. સારું.
અને હું જાઉં મારા આઢું નહીં તેવું લાગે તો હું રાત રહીને જાય બરોબર.
સારું. સારું.
તો હાચવજો પા, હું જાઉં.
હા, જોતા.
અને આ છોકરો બહુ ના પહે દે, ચલો કાગળિયો મય નાખે.
સારું સારું.
હા હાચવજો પા. હવે તૈયાર થઈ જાઉં, ખટકો રાખીને હેડું તો હર પોકું. હાય હવે તૈયાર થઈ ગયો, હવે જવું આઢું ક્યાં ખબર રાખવા દે. ચાલ લોક તો નહીં મારો લોક મારા રાજુભાઈ નું મૂકી ગયો. અમને પાવ કોઈ લેવું હોય તેમને. હા ક્યાં તો જવું રાજુભાઈ ને તો વાહી દે પછી તો હેડે એટલે. અરે રાજુભાઈ આ ઘર ખુલ્લો મૂક્યો, વાગતા જ જો. હા આડું જ કર્યું. હા એ હા હા ખટકો રાખીને જવું.
અરે બાકી ચાવી મિલે ઈકણ.
મારા હાટું નહીં, મારા હાટું તો આજ તો રાજી રાજી થઈ જાય. મને પારસે ખાલી મારો હાટું જેટલો રાજી થશે કે મારો હાટું ઘણા દારે આવ્યો હો. તો ઘણા દારે મારો આઢું પારસે ને મને જોઈને તો રાજી રાજી થઈ જાય. તો આજ તો આઢુના ઘેર ઝડપી હી પોકી જાવ ને મને જેટલો આનંદ થયો. હું ચોપો વાહી દે દે ચોપો તમને ગાળો પહેરી જાય ને તો આખો બગીચો બગાડા
એ સાઈડમાં રે છોકરો.
તો આખો પડશે. હા પેટ્રોલ તો છે ને બાઇકમાં. હાડો પેટ્રોલ તો પાહું એક તો પેટ્રોલ પૂરા પાહું ઓમ જવાનું હું તો પહોંચી જાય સીધો. મારો આઢું ફારશે ને ખાલી પણ કેટલો રાજી રાજી થશે હો. આઢું ઘેર આવા પહોંચો જાણે આમ. શું વાત છે, મારા આઢુના ઘરે પહોંચી ગયો ને મારા આઢું. મારા આઢું ઘણા દાડે આવ્યો ને હું મારા આઢુના ઘેર તો મારા આઢુએ ખર્ચો જો મને રાજી રાજી થઈ ગયો. જવા દે જવા દે જલ્દી. અરે આ મારો આઢું તો હોમાં દેખાઈ રહ્યો. અલ્યા જવા દે જવા દે. મારા હાડુએ તો કેટલા ભેગા કર્યા. હલ્યા મારો આઢું આટલો બધો નવરો પડી ગયો છે. આઢું એ આઢું એ આઢું તારા વિના આ તારા આઢું ગમતું નથી. ઓ આઢું
બાપા, અલ્યા ઉપર પડી બાપા, મોદો હું ને.
અલ્યા આઢું મોદો
લે આ જો ને બે બે બાપા, જીવ આવ્યો લે, મારો જીવ આવ્યો બે.
હાય, મારા હાટુને આટલી બધી તકલીફ પડી, હાટું ફોન ના કરાય મને.
અરે આ છોકરાને કઈ કઈ થાકો બાપા, કોઈ ફોન કરી આલતા નહીં.
હાટું બહુ ગોડો થઈ ગયો તું હો. તને ખબર ના પડે આટલી, તારા હાટુનો ફોન ના કર્યો.
બાપા,
તારા હાટું ના તો વાપર્યો, મારો હાટું વાપર્યો અને મારા આબુ પડ્યું. જોજો હફલો જોજો.
અલે આ એની તો ચો વાત મેલ ભાઈ. આ જો ને એ લાલિયા તો મારો ખાટલો ઊંધો પાડી દીધો બાપા.
અને પેલો લાલિયો બસ આવ હા છોકરા આવા પાકે તારા.
ઓના કરતા મારે તો એક સોરી હોય ને તો મારી ખબર લે બાપા.
હા હાટું સાચી વાત છો, એ વાત સાચી કરી, આ વાત મને ગમી. છોકરો તો હાવ ખોટો જ છે.
ખોટો એટલે બે બે માર તો મોથે પડ્યા હે.
બોલાય બોલાય હફલાને લાલિયાને બોલાય, હું એમને થોડી શીખાલું બોલાય.
એટલે હું બોલા, હું તો બૂમ પાડો તો મને તો દેવા જ આવે બાપા.
અરે હફલા, એ લાલિયા
તું કોક કે
લાલભાઈ જોવાન કોણ આવ્યો?
આ બાજુ આય, ઓમાય ઓમાય આ બાજુ આય. એટલે મારા બેટા મારે ઘરમાં બેહી રહ્યા, હોમાં બોલો તો ખરા.
લે મહા તમે આયા? આવો મહા.
આ માહો તો આવ્યો, આ ખબર નહીં પડતી આ બાપની દશા હું લાયા હો તમે.
અલ્યા મહા હું વાત કરું મા બાપાની.
જોજો લાલિયા, જોજો બોલાય, લાલિયાને બોલાય ના.
લે લાલભાઈ, એ લાલભાઈ
લે ચિયા આયા હા કેમ કેમ મને વાય કર પા આ ડોહો શું ખોદણી કર?
આ મહા આયા. મહા મહા.
આ માહો લે મહા આયા બરોબર છે.
અરે છોકરા, તને ખબર નહીં પડતી લ્યા?
હા મહા શું કહો?
આ બાપને તમે મારો, તમને શરમ આવી જોવા.
દયા આવતી હોય લઈ દો.
આ તો લઈ જાઉં હું, ખાજો પાહી
હેડ ડોહા હેડ તો થજે તું હંગાત.
અલ્યા લાલભાઈ એવું ના કરાય, આપણી ઇજ્જત છે આપણા બે ભાઈઓની, સમજણ ના પડે.
વાત કરો હોતે. આ તો ડોહાએ ઘણું કમાઈને આલ્યું તમને, તે ડોહાના વરણે ઉજરા લાગો તમે.
બેહો બેહો મહા, તમે બેહો, પેલા બેહો
અડધું તો અમારું ભેરું કરેલું હ.
શું કર્યું તમારું ભેગું?
આ બધું ડીજે નું અમે હાથે લાયા હી.
એ તો કરી રહ્યા, એમનો ડોહો મરી ગયા પછી તો ડીજે નહીં, એનું ભૂંગળું એ નહીં રે તમારે.
હંગાત વગાડતા આવશું, પાછા તો નહીં જ પડીએ.
હા જોઈએ હવે જેવું વગાડો તમે, અમે વાપરીએ જોઈએ હવે.
બેહો મહા, બેહો. પોણી પોણી ભરતો
જોયું તમે?
અલ્યા પોણી પા મહાન, પોણી પા, પોણી હાલ મહાન તો ટાઢો પડો.
એ તો હવે હાલ નહીં, પછી પાછો ઉઘડશે બરોબર. તાર ચિંતા ના કરે આટું તું. હવે તારું આટું આવી ગયું, હું રાત રહીને જ જવાનું, હાલ તો હું જવાનું નહીં.
લો મહા પોણી પીવો પેલા.
લે આટું પાણી પી પેલા, તું પી પછી હું પીએ.
લે એમને તો પાયું.
ના મારો આટું પેલા, આટું પાણી પાયું તને.
હા તું એ બાપા કશું પાતા નહીં.
લે આ મહા બહુ સેવા કરી.
હવે મને કહે છે તારું ટોપું બધું હું કરે બરોબર, તું તારા છોકરાને તાર નહીં કહેવું.
અલ્યા મહા તમે નહીં મોનો કેટલી સેવા કરી.
અલે આ ભલા પેલા ગોરામ દવા નાખી હતી, પોણી બેન તો નહીં આલ્યું ને.
ના
જો
કીધું ને હા તમે.
આ છોકરા આવા પાછા તારા
બાપા કહું, મારે એક સોરી હોય ને તો સારું હતું. આ મોથે પડ્યા બે બે
એટલા આ પતના મારવા બેઠા. હા જોતો ખરો કે દવા નાસી, ગોરામ દવા નાસી કે
અલ્યા મહા કોઈ ના મારવા બે હ.
કંટાળ્યું બાપા. યા હરખું યા જોડા ચેવા મુગાર્યો મને.
ચિંતા ના કરે હવે.
એ એમના લસના ઊંઘી રહ્યા હા, નકા બંગલામાં જ ના ઊંઘાડીએ, પણ એમનો લસન નહીં હારો.
આ તમને લય બધું કમાઈ આલ્યું ને.
આટલો
તમે બંધ થો, અમારા છોકરાની ઇજ્જત કાઢો હો.
બે હું ઘરમાં ખાટલો બાટલો ઢારું, તને પંખા ઊંઘારું હું. હો પણ મારા બેટા છોકરા મારા હાથવી કેટલું કમાઈને ભેગું કરેલો તો જો આ કેટલો કબારો કરીને મૂક્યો હતો, એ છોકરા સુધરતા નહીં. આ આટલો બધો ઊંઘેવો ખાટલો પડ્યો, રૂપાળો પંખો તો મારા બેટા હાટું ને એ ચોકન પડી રાખ્યો તર્ક ખરા ભાઈ. હવે પણ મારા આવ્યો, મારા હવે થોડા દાડા હોય લેવું જ પડશે અને હાટુની સેવા કરવી પડશે.
લાય લાય બસ પંખા પંખા લાવું, આટું ઉકારું કરી કાટુના હક દખની વાતો કરું બેસી. એટલે આટું લે હેડ, તડકા પડે આવવાનો, હેડ હેડ પંખા લીધો હેડ બધા હેડ.
હા બોલ ભાઈ. આટલા દાડા મને પંખા ને ઊંઘાડ્યો
આ રહ્યો તું તાર ઘરમાં હું કમ્પ્લીટ કરીને આવ્યો, હું પંખા તું હેડ. હવે તો હું હોય તો તારી સેવા હું રહી, ચિંતા ના કરે. આટું ઊંઘો હેડ
કેટલા દાડે પંખો ભાર્યો ખબર હે?
અરે ને હા, અને બહુ ઊંઘે ના રે આવું.
એવું
હા, ઊંઘે રે તો કેરો ચલાઈ જાય. છેલ્લા દારે મોદા પડ્યા હો તમે.
બાપા બાપા જેટલા તારે મોદો પર આ છોકરા કોઈ વાપરતા જ નહીં મારું કીધું.
પણ ના વાપરતા હતો કોકના પાડોશીને કેવું, આ જીવાજીને હતા, સગનજીને હતા, એમને બોલાવીને કેવું તું મને ફોન કર.
અરે બાપા એમને તો ખબર જ નહીં ને કે તો પેલા દોરીને આવે, નહીં ખબર એમને.
નહીં ખબર તો બોલાવો જીવાજીને, વાત કરો તો ખબર પડે.
એટલે ફોન કરો ને તમે, તમારા હોય તો ફોન કરો ને.
લગાવ હેડો, હું જીવાજી ઓલે આ લ્યો ફોન તો હું ક્યારે જ ઉતારમાં તમારી મળવાની ઉતારમાં મને કેટલો હરખ જાગ્યો, ફોન ક્યારે ભૂલીને આવ્યો કયો.
અરે કરો કોક ચોકી લાઈન સેટિંગ કરો કોક.
આ અલે આપલા
હા મહન એ આવ્યો.
ઓનલાઈન પેલા જીવાજી નો ફોન. હા,
એમને શું કોમ છે તમારે વળી?
અલ્યા મારે કોમ હા, હવે કશું ચાલાતો નહીં, તું ફોન લગાય ને એમને જીવાજી એમના.
તમે આવીને એક તો મારા ડોહાન ચરા ચરા કરજો પાહા. ઉભારો લગાઈ આલું.
જોયું છોકરા,
શું જોયું જોયું ના હોય એનું બધું કહી દો તમે વળી.
એ તો તમે ચિંતા ના કરજો, છોકરાને હું બે દાડામાં સીધા કરી નાખું. હવે તો
તું બંધ થઈ જા બાપા, તું બંધ થઈ જા. ફોન કરી આલ મારા ભાઈઓને.
લાગ્યો
લ્યો લાગ્યો.
કને જીવાજી લગાવ્યો, સગનજી જીવાજી લગાવ્યો.
હોવા જીવાજી લગાવ્યો.
હલો, અલ્યા જીવાજી કેટલા રહ્યા?
હા બોલો. ઘેર હું.
અલ્યા ભૂડો તમને તો ખબર પડે હે, હું હેઠ મારા હાટુના ઘેર પહોંચ્યો હેઠ હોય કન, અને તમે હજુ ઘેર બેસી રહ્યા હો.
શું થયું? શું થયું તમારે આઢુન?
લ્યો હજુ તમે ગમો તો તમને ખબર નહીં કે શું થયું.
ના, અમને કશું ખબર જ નહીં ને.
અરે આ ભૂડો તમારા હાટુ, અમારા હાટુ તો આ ગેમરજી રહ્યા ને, પૂરો બહુ બીમાર પડ્યા ને તમે ખબર લીધી નહીં.
હા,
હજુ તમને શરમ આપી જુઓ થોડી ઘણી ગયો.
આ તો આઈ હેડો, મેં સગનજીન બે આઈએ.
તમે તો ગામના ભાઈ હો કો દુશ્મન હો?
આઈએ આઈએ સગનજીન બે.
પાછળ છોકરા એવા પાક્યા ને તમે એવા થયા તો હવે થોડી ઘણી ખબર લ્યો તો ગેમરજીને એવું સારું લાગે કે ભાઈ અમારા ભાઈઓ.
હાર આઈએ આઈએ, હાલ જ આઈએ હેડો.
હા, આ તો હાર આવો હેડો, ખટકો રાખીને જ બેઠો હું.
હા આઈએ, હા આઈએ હેડો.
એ હા
સગનજી, પેલા રોમાજી નો ફોન આવ્યો તો એમને આટલું ખબર લેવા આપણે જવું પડે.
હા, એટલે પણ પેલા
લેડો હેડો, આ રોમાજી રોમાજી આવો. રોમાજી,
હા આવો.
કેવું રમાજી?
હા સગનજી હો,
શું કે અમરજી?
આવો જીવાજી.
એટલે હમાચાર તો મોકલાવા હતા પૂરો.
અરે ગાડા પાડો, શરીર સારું રે.
હા
થોડા ગાડા પાડો, બહુ બેઠા રે, થોડા ગાડા રે બેઠા રે એટલે શરીર થોડું સારું રે.
હા બાપા રે.
બેહો આવો સગનજી, આ બાજુ આવો ને.
એટલે આ છોકરાએ સમાચાર જ નહીં કીધા યાર.
અરે આપણો છોકરા હું સમાચાર કે આ તો હું આવ્યો ને તાન તો છોકરા મારું મારું કરી રહ્યા હતા કયો.
હા, અરે આપલા
અને બોલો સગનજી.
કેવરાવા તો ખબર પડે ને.
તો પણ શું ગેમરજી ના હાલ હોય તો તમને કે ના
સમાચાર ના પકડે.
એટલે કાકા, તમે ઓમ તો જોડે ને જોડે રહેતા હતા, અમુક મોદા પડ્યા તે તમે તો અંભારે લેવા આયા હો. આ તો આમ મારા મહા આયા તાને તમે બે આયા ગુડોના.
અલે જીવાજી, તમે હમણાં એ પવન આવવા દો.
હા.
એટલે આપલા ખબર નહીં પડતી સમાચાર પકડવાની? હે, આ ખબર નહીં પડતી?
લે સગન કાકા,
જવાના હજુ હજુ ના હોય તો મારા એના શિક્ષા હાલો થોડી. ના ના
પેલો મોટો થઈ ગયો લાલિયો.
લાલિયો તો છે, લાલિયો.
એ આ મન કોમ બતાવી ગયા હા બહાર.
તો નહીં તો હા બોલાય ના ક્યારે નહીં તો નાહી ગયો.
લાલિયા,
સગનજી, એ લાલિયા તો મારો ખાટલો ઊંધો પાડ્યો બાપા.
હા, અરે આ બધું નહીં. એ લાલિયા,
એ મને તો કહેવાનું દુખાય, મારે તો ડોશી હોય ને તો મારે થોડી સેવા કરો બાપા.
આ જીવાજી તમે તો હાવ ખોટા કહેવાય હો. તમે ગામમાં હો તો આટલી અંભાર નહીં લીધી.
પણ અમને ખબર કે તો ખબર પડે ને, અમે રહીએ ખેતરમાં ના રે ઘરે.
પણ આ હોમાં તમને કહેવાનું આવે, તમે રોજ ઉઠીને દારો ઉગન ગામમાં તો જતા હોય, ડેરીએ દૂધ ભરાવા જતા હોય, તો પણ દૂધ ભરાજો તો રસ્તા ઉપર ઘર હે એમનું, ચો
ના ના, હોવાજી દૂધ ભરાવા જઈએ ને અમને તો ખબર જ ના હોય ને. અરે રોજ ખેતરમાં આવે, તમે કે
પણ એમ નહીં મહા,
શેઠું હ.
નહીં અમને?
મારી વાત હોભળો. આરા ત્રણ જણા રોજ ગોમના ઓટલા તોડે. આમાં મારા ડોહા મોદા પડે પણ બે માં કોઈને સંભાળ લીધી સગનજી તમે?
પણ તારે ભણ્યા
પણ તમારા સમાચાર તો પકડો.
હા જીવાજી,
તું ગોડો હે, તારા ભોણા સંભળાવ જોવાના.
તમારે બધું આખું ખાવ, ડોહાન મારવા બેઠા હો તમે.
ઓ અમે તો ડોહાન મારવા બેઠા છીએ ને, એ ડોહા જ અમારી હાથે કઈ ઇજ્જત કાઢી દે.
હા ભોણા
મહા,
કોણ આવ્યો લે અભલા, કોણ આવ્યો?
હવે બોલે ને આપલા.
આ લાલભાઈ જો, આમાં બે જણા આયા હવે. હા
ઓહો, બધા બહુ આયા. હા, આ લે ડોહા હાથર એકો આ પાવડો મેલના પેલા.
જો હના ગોડા જેવો, આ હના ગોડા જેવા પાક્યા ડોહાના છોકરા.
અમારે આખો સારું બતાવો.
આ ડોહા હાથર એકોરો લાયો, પેલા લેબડાના સોય એકોરો બોધ્યાલજે.
હા હા,
અને ઓમાં હે ને, ઓમાં થોડું ખાવાનું આ બધા જાય પૈયાલજે, નકર ડોહાનું ઉધરો ચડે હ.
એ હા, ઓવો ઓમાં
જો આ દેખાડો કરવા ખાલી
લાગે રે કેવું
વાહ, દેખાડો આપણે
જોયું,
હે કયો?
આયેલા દેખાડો કરે.
આ દેખાડો કરે.
આજે જ આયા
ઓમાય ઓમાય ઓમાય, પેલો આ બાજુ આય,
ઠેપાળો નેહરી જા.
આ બાજુ આય પેલો ઓમાય.
ઓહો,
આ ડોહાન હકે પાણી પાયું. હા હા, સાચું બોલી, હા સાચું બોલી, સાચું બોલી.
તાવ તો નહીં, તાવ તો નહીં. ઓ બાપા, આ ડોહા તું અમારા ઠેપાળા કાઢા, તું મારા ખાવાનો.
હા
ડોહાન ખાટલો ઊંધો પાડ્યો.
ઓહો,
અમને કહેવડાવું તું ખરું.
આ ડોહાના ખાટલા માં નાખ્યો. હા
અરે લાઈને ભલા પેલો પાવડો લાઈને હમણાં ઓમાં મહેમાન ગતિ આયા હા કે પેલું એ કરવા આયા હમણાં.
હા, આ જો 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 કેટલો પાવર. હા હે સગનજી, આ જો આ ડોહાના કેવો પાવર.
ઓહો, હમણાં પાડી દેવાનો હમણાં.
ના ને
ગોડું ફોડી નાખો માલું.
ના ના ના
લાગે હારે.
જો માં હો હમણાં પાવ ફૂટી જા.
ના દેવાય, ના દેવાય.
હા,
એ નથી બે, નથી બે.
ડોહાની સેવા કરો, ડોહા આટલું બધું તમને વસાઈ આલ્યું.
ના ના, ભણિયા પાકે આવા છો ને.
તમે બેહો બેહો,
આજ બચી ગયો માં હો, નકા ફોડું ફૂટી ગયા પેલું હતું.
જોવાના ઊંઘ્યા ઊંઘ્યા જો નકરી કેવી મજા લઈ રહ્યા,
બે જા.
ના ના, આવા ભણિયા
આ બધે
તમારા છોકરાની ઇજ્જત કાઢી રહ્યા.
પાક્યા.
તમે બંધ થઈ જો, તમે બધું બથાઈ પડવા બેઠા મારું બાપા.
આ ડોહા હતા ત્યાં તમારા ડોહાએ
હવે અમે તો બથાઈ લેવાના જ છીએ ને તનો અમે.
આટલું બધું વસાઈ
આટલું ભેગું કરી આલ્યું. હા
પણ જીવાજી, તમને ખબર હે કે તમે ત્રણ જોડે ને જોડે રહેતા હતા.
આલ્યું તમને.
આ તો અમને બીમાર પડ્યા, તમે સંભાળે લીધી કે ઘરે આવીને કેવાય, ઘરે આવીને કેવાય હેડો કરે અમને.
પણ તું ખેતરમાં રોજ આવીને કહેતો તમ નહીં. રોમાજી એમ કરો, આપણા ખેતરમાં આપણે તો લઈ લો, અમે સેવા
ઘડીકમાં ફરવાનું લાવો, ઘડીકમાં
હા તો લઈ લ્યો, આપણે એમ
કરશું.
ઠેકડું લાવો, પૂછો એમને.
કરો, એ તમારા ઈટ લઈ જાઓ.
બરોબર?
અરે બાપા, તમે આટલું કમાઈ આલ્યું, આટલું ભેગું કરી આલ્યું, તો તમે મારા હોમું જોયું?
એ તો નોખા રહે ને એટલે ખબર પડશે એમને.
પણ તમારી હું ના સેવા કરી?
પાણી નહીં પાતા એમ કે હરખું પાણી આલ.
એટલે
પેલો લાલ્યો તો મારો ખાટલો ઊંધો પાડ્યો.
હવે તમે વિચારો કે જેને હું આવ્યો તો ડોહો બાર તરકા પડી રહ્યો. હા, આટલો બધો પંખો બબે વારનો ઘર બનાવીને આલ્યો.
એ તો હું બજારમાં એકોરો લેવા જોતો એટલે વાહરવો બહાર કાઢ્યો તો ડોહા.
વાત કરો તે તાન તો ડોહો તરકા પડી
હોવા
આ તમારા ભારતે એકોરો નહીં લાયો?
રહ્યો હતો.
અરે તમારા બેના કરતા મારે સોરીઓ હારી બાપા, એક સોરી હારી હોય તો હારું હતું માર તો.
એ વાત સાચી ગામડજી કરી હો તમે.
હા, સોરીઓ હારી તમારા કરતા તો.
હું કહું અમને સગનજી, અમે એમ કરો, તમારા જોડે લઈ જાઓ અને હારા સેવા કરજો અને હાજા થાય ને તો એની જ રાખજો, પણ અમના જોડે તો ના જ મેકલતા.
હા,
અરે ના મારવા જ બેઠા આ ભણ્યા બે.
અરે કપાતર છોકરા કેવા. અરે
હા, બે બે કપાતર. હા,
આવશે ભાઈ જમીનમાં ભાગ લેવા, આલીએ એમનો ભાગ.
સનો ના આલો ભાગ, જમીન અમારી તમારે લેવાની.
અમે સેવા કરીએ તો તમે ભાગ લેવા આવજો.
આ તો જીવત છે એના ઉપર એમના.
હા જીવાજીએ
આ એટલે મારવા બેઠા. અરે
હા, તમે જ બધું પડાવવા જ બેઠા.
આ જીવાજીએ જમીનના લાલચુડી
અરે
જમીન ઉપર જ ભાગ અમલી હ.
જ નહીં આયા ને.
અમે લઈ જઈએ ખેતરમાં.
અબલા અરે આપણો લાલવા ના પાડે હ.
એટલે લાલભાઈ, મારું એમ કેવું કે જીવાજીએ ભાઈ જમીનની પેલી એમાં લાલચુડીમાં તો નહીં આયા ને? મને
પાવડો જોયો હો, ખાડો કરીને શેઢે ખોદીને ઘાલ દે, કહી દેજે.
બરાબર હે, વાત
જોયું, ખાલી
છોડે નહીં મુપાઈ.
સાચી છે.
જોયું આ છોકરાઓના ખાલી એમની બોલી જોવો, ખાલી એમની બોલી જોઈને ખબર પડે.
રોમાજી, ઓના કરતા સોરીઓ હારી તો સોરીઓ ખબર તો લે.
હા, તો અઠવાડિયે ને અઠવાડિયે આવે, ખાલી છોરીને એટલી ખબર પડે ને કે મારો બાપુ મોદો પડ્યો તો છોરી એ હો ગયું હોય ને તો એ જ એના બાપનું ઘર વભરે.
હા હા,
પણ આ છોકરાને ના વભરે. છોકરો ગમો હેઠ બહાર રહેતો હોય ને તો એમ ખબર પડે કે બાપ મોદો પડ્યો હોય તો વહેલો આવતો હોય ને ઘેર તો મોરો આવે.
હા રોમાજી, પાણી પાણી પીધું કે નહીં તમે?
હા હા, પીધું.
પીધું ને?
હવે પાણી આવીને હું એ પીધું, મારા આઢું પાયું તાન લ્યો.
હા હા હા,
આ છોકરા હું પાણી પાય
તો તમે અમે ખબર લઈ લીધું હોય તો અમને કોમ કરવા દો, તમે તમારું કોમ કરો.
એમ કરો ને તમે એમના હો કોમ કરતા એમના આ બધું આલ્યું, આ બધું તમને આલ્યું ને
લેડો જીવાજી.
હેડો ગેમરજી, આપણા ઘરે હેડો.
હાચવજો. આપણા ગેમરજીના લઈ લો આપડે તમારા ઘેર,
અને એવું હોય તો હંગાત લઈ જાઓ તાર તમે.
એ ડોહાન તમારા ઘેર લઈ જજો.
બરોબર?
જો
એ હા,
હા, તું તાર લઈ
લઈ જાઓ,
હો,
જઈશું હવે,
એ
તમારા ઘેર લઈ જાઓ.
તમે લેવા ના આવતા પાછા.
જાઓ, એમના હંગાત જઈ કરજો.
હા બાપા, રાખો રાખો.
બોલતા આવડે તને?
દે હજી બીજી દે.
બોલતા આવડે?
જીવાજી લઈ જાઓ હંગાતી, તમારા ઘેર રાખજો.
કહું કહેજે હો અબલા.
તો
આપણા ઘરે ખાઈ બેન જજો તમે.
એ હાડો.
હા, છોકરા તો છોકરા છે હો ને.
એટલે લાલભાઈ, આપણે બહુ ખોટું નહીં કર્યું.
હા, ખોટું તો થઈ ગયું અબલા. આપણા બેને,
જો આપણે બાપાને હેરાન કરીએ એમ બરાબર, આ ગામની વસ્તી એવી કે આપણે વાતો કરશે આપણા બે ભાઈઓની કે જો એમના બાપને કે હેરાન કરે બહુ.
આપણા બેની વાતો થશે, આપણા બેની વાતો થશે.
એના કરતા હેડો લાવીને આપણે દવાખાને લઈ જઈશું, સેવા કરીએ.
એમ કર હેડ, આપણે બે જણા બાપાને પાછા લાવીએ.
હા હા, હેડો, હજુ આગે નહીં ગયો.
હેડ, હજુ આખા નહીં પહોંચે, હેડ પાછા ઉઠાઈ લાવીએ પાછા.
હેડો મહા મહાન મહાન.
માં
એ મહા, એ મહા, ભળો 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 ભળો, એ ભળો ભળો મહા.
એ મહા ભરે, એ મહા ભરે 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 ભરે, એ મહા ભરે
હા,
એ મહા, એમ કરો, એ તો અમારા બાપાને અમે રાખી લઈએ, એ તો અમે સેવા કરશું, અમે દવાખાને લઈ જઈએ છીએ.
ભરે ભરે ભરે. એ તો અમે રાખીશું રાખ.
હવે વસી ઉઘરી હેડે એટલે વસી ઉઘરી હવે.
હોવા મહા, શું કરીએ? કારણ કે આમાં અમારા પૈસાનું લોભ હતું તે અમને.
હા, તમને લઈ જવા દઈએ પાછા તો, પણ આજ ભાઈ વાત વાપરી કે મારા હાથું તમે હેરાન કર્યો.
ના ના, એવું ના થાય, બસ માફ કરજો અમર મહા.
અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ.
હા સગનજી,
એમના દવાખાને લઈ
હલો બાપા,
જવા દો, વાંધો નહીં.
જવું, અમે
જીવાજી અમે લઈ જઈએ પાછા અમારા મા બાપના.
આમાં તકલીફ ના પડે હો
દવાખાને લઈ જવું. અરે
ના ના
અલભાઈ.
ફૂલ સેવા કરશું આમાં,
અબલા
ના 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 પડે જીવાજી.
ફૂલ સેવા કરશું આમાં. ભૂલ થઈ ગઈ અમારી હો, ભૂલ થઈ ગઈ
કરશો ને.
હાલો બાપા,
માફ.
ફૂલ સેવા, ફૂલ સેવા બાપા, ફૂલ સેવા.
હા હા, સેવા સેવા ફૂલ કરશું બાપા.
રોમાજી, અમે તકલીફ બાજુ લઈ જઈશું અમે.
હા, તમારે શું કીધું તમને?
ના ના જીવા કાકા, નહીં પડવા દઈએ તકલીફ આમાં.
આવો ઘરમાં આવો.
બેહો બાપા.
પેલા પાણી બોણી બાપા પા ઊંઘાર.
હા હા, હું પાણી લેતા આવું. બેહો બેહો.
હું પેલા ડોક્ટર ને ફોન કરી દઉં, સીધો ઘેર આવી જા ડોક્ટર આપડે.
હા હા, તમે બેહો મહા વાયકન બેહો. બેહો જીવા કાકા, બેહો બેહો. તું હું હાલત પાણી લેતા આવું લોટો ભરી.
હું કહું સગનજી, રોજ વાજે દૂધ ભાત ને તમે રોજ વાજે ઓટો મારવાનો અને આ છોકરાનું ધ્યાન પેલું રાખવાનું.
હા હા, હવે રોજ ઓટો મારશું અમે. હવે ના કેવું પડે.
મારા આઠું તો પછી રાખજો, પણ છોકરાનું પેલું ધ્યાન રાખજો.
પણ એક વાત કહું, અરે સુધરી જાય 100%.
હા, સુધરી જાય તો ઓટોમેટિક સુધરી જાય. ખબર પડી કે બાપનો સહારો હેડ્યો તો
ના
હા
ઓટોમેટિક સુધરશે.
ના, પેલી જમીન પડી એટલે સુધર્યા.
હા, એ તો વાંધો નહીં. હું કહું હવે તને મારા હવે રાત રે એવું નહીં, બરોબર?
હા
ના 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 મહા, રાત રહી જાઓ મહા, રાત રહી જાઓ, રાત રહી જાઓ.
મારા હવે છોકરાનો આ ત્રાસ વાપરીને મારા હવે ના ના, હું તો રહેવાનો
ના કેજે હો અબલા,
ના મહા,
હતો નહીં.
કેજે મહાન રાત રહીને જ જાય, ખાઈને જાય, નક પાછું એવું લાગશે
બાપા બેહો, વાયકન બેહો.
હે
કે ભોણિયોએ ખવડાયું નહીં.
સગનજી,
હા.
લ્યો પાણી પીવો.
મને જેટલો ઉમંગ હતો કે મારા આઠું નહીં આવવાનો, પણ મને તો એવું હતું કે આઠું નહીં રાત રહી ના જાઉં, પણ આ અમનો
જીવા કાકા, ના હોય તો ખાટલો આટલો લાવવો.
ના ના
ત્રાસ વાપરીને હું રાત રહે.
ચાલશે ને?
રોમાજી, આ તમારા આટું જોડે ઘડીક
લ્યો સગન કાકા, પાણી પીવો.
અરે રોમાજી,
આટલો દાડ રહ્યો.
હા, ના ના, હવે રહેવું
આટલું તાર રોકાઈ જો.
અરે મહા રો,
નહીં મારે યાર.
ના ના, તમે રોકાઈ જો.
ના ના મહા, રોકાઈ જાઓ ને યાર તમે.
મારા બસ
ના ના ના, તમારે ચેના ફોટા નહીં મળે.
હવે મોન રાશિ તો તમે અત્યારથી અમારું મોન રાશિ તો સારું હતું.
અને તમે માસીને લઈને ના હોય.
તમારી માસી તો એ ખેતરનું કામ કેટલું પડ્યું હતું અહીં આવે, તમને ખબર? હા, આ તો મને એ તો વાત મળી કે મારા આઠુને હું ઘણા દાડે ખબર નહીં લીધી હું એ, અને મારો આઠું એકલો મને ચેનનો સંભાળતો હશે, પણ મારા આઠું જોડે તો ફોન હા નહીં, શું ફોન કરે મને, એટલે મારે ખબર
સારું હેરો, બીજી વાત જવા
લો
લેવા આવવું પડ્યું.
દો, તમે રોકાઈ જો,
જીવા કાકા, પાણી પીવો.
ભાઈ ભાઈ ભાઈ, શાંતિ નહીં હેડો.
રોટલા બોટલા ખાઈને જજો.
હા તો ભાઈ એમ કરો, તમે બનાવવાનું ચાલુ કરાવો, છોકરાને કહી દેજો તો વધવાનું કહી દે તો હું સકનજીના જીવાજીના ઘેર જતો આવું,
અરે શીરો બનાવીએ મહા, લપ લપ્યો શીરો.
સારું હેરો, જતા.
બરોબર?
એ હા, એ હારું હેરો.
તમે આરામ કરો.
જડો તન
એ આવજો.
હા, જય
કોઈ તકલીફ પડે ખેતરમાં આવી જવાનું આપણા જોડે.
આવી જાઉં હું એમ તો અમને ના
ના ના જીવા કાકા, આમાં
ના ના,
ના જાઉં હું.
તકલીફ નહીં પડવા દઈએ મહા,
લગીને તકલીફ ના પડવા દઈએ અમે તો,
હો હા.
ના પડવા દઈએ એમાં.
એક લગીને તકલીફ નહીં પડવા દઈએ.
જય બાબારી, જય માતાજી. તો આ વિડીયો એક અમાર ફક્ત મનોરંજન માટે છે. જે આ લાલાએ અને અભલાએ મા બાપની સેવા નથી કરી, તો આ વિડીયો જોઈને તમે એક શીખ લેજો કે ઘરડા મા બાપની સેવા કરજો અને સેવાનું ફળ તમને જરૂર ભગવાન પૂરું આપશે. તો આ વિડીયો એ ફક્ત મનોરંજન માટે છે. તો આ વિડીયો ગમે તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.